D N T V, a leading local news channel of Vadodara.
Vadodara શહેરના ગોત્રી તલાવ પાસે એક કાર ચાલકે ગાયને બચાવવા જતા તેની કાર ડિવાઈડર પર ચડી ગઈ હતી. સદનસીબે કોઈ જાનહાનિ નથી.
વડોદરા ગોત્રી વિસ્તારમાં આવેલા તળાવ પાસે મંદિરેથી દર્શન કરીને પરત ફરતા કાર ચાલક જઈ રહ્યો હતો. તે વખતે કારની સામે દોડતી આવતી ગાયને બચાવવા જતા કાર ચાલકે સ્ટીયરિંગ પરનો કાબુ ગુમાવતા કાર રોડ ડિવાઈડર ઉપર ચડી ગઈ હતી, જેથી અકસ્માત સર્જાયો હતો. જાણકાર સૂત્રોના જણાવ્યા અનુસાર કારની સામે ગાય દોડતી આવતા ગાયને બચાવવા જતા કાર ચાલકે કંટ્રોલ ગુમાવતા કાર રોડ ડિવાઈડર ઉપર ચડી ગઈ હતી, જેના કારણે રોડ વચ્ચે અકસ્માત થયો હતો. જો કે આ અકસ્માતમાં કોઈ જાનહાનિ થવા પામી ન હતી, પરંતુ કારને નુકસાન પહોંચ્યું હતું.